ઓમ શાંતિ. આઠ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ તમારું જીવન ખૂબ ખૂબ અમૂલ્ય છે, કારણ કે તમે શ્રીમત પર વિશ્વની સેવા કરો છો. આ હેલ એટલે કે નર્કને હેવન એટલે કે સ્વર્ગ બનાવી દો છો. આજનો પ્રશ્ન છે, ખુશી ગાયબ થવાનું કારણ તથા તેનું નિવારણ શું છે? ઉત્તર છે, ખુશી ગાયબ થાય છે એક, દેહ અભિમાનમાં આવવાના કારણે. બીજું, દિલમાં જ્યારે કોઈ શંકા ઉત્પન્ન થઈ જાય છે તો પણ ખુશી ગુમ થઈ જાય છે. એટલે બાબા સલાહ આપે છે, જ્યારે પણ કોઈ શંકા ઉત્પન્ન થાય તો તરત બાબાને પૂછો. દેહી અભિમાની રહેવાનો અભ્યાસ કરો તો સદૈવ ખુશ રહેશો. ઓમ શાંતિ. ઊંચામાં ઊંચા ભગવાન અને પછી ભગવાન ઉવાચ બાળકોની આગળ, હું તમને ઊંચામાં ઊંચા બનાવું છું તો આ બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. સમજો પણ છો, બાબા આપણને આખા વિશ્વના માલિક બનાવે છે. મનુષ્ય કહે છે પરમપિતા પરમાત્મા ઊંચામાં ઊંચા છે. બાબા સ્વયં કહે છે હું તો વિશ્વનો માલિક બનતો નથી. ભગવાન ઉવાચ. મને મનુષ્ય કહે છે ઊંચામાં ઊંચા ભગવાન, અને હું કહું છું કે મારા બાળકો ઊંચામાં ઊંચા છે. સિદ્ધ કરીને બતાવે છે. પુરુષાર્થ પણ ડ્રામા અનુસાર કરાવે છે. કલ્પ પહેલાની જેમ બાપ સમજાવતા રહે છે. કાંઈ પણ વાત ન સમજો તો પૂછો. મનુષ્યોને તો કાંઈ પણ ખબર નથી દુનિયામાં શું છે, વૈકુંઠ શું છે. ભલે કેટલા પણ કોઈ નવાબ, મોગલ વગેરે થઈને ગયા છે, ભલે અમેરિકામાં કેટલા પણ પૈસાવાળા છે, પરંતુ આ લક્ષ્મીનારાયણ જેવા તો હોઈ ન શકે. તે તો વ્હાઇટ હાઉસ વગેરે બનાવે છે, પરંતુ ત્યાં તો રત્ન જડિત ગોલ્ડન હાઉસ બને છે. તેને કહેવાય જ છે સુખધામ. તમારો જ હીરો હિરોઈનનો પાર્ટ છે. તમે ડાયમંડ બનો છો. ગોલ્ડન એજ હતો, હમણાં છે આયરન એજ.
બાપ કહે છે તમે કેટલા ભાગ્યશાળી છો, ભગવાન સ્વયં બેસી સમજાવે છે, તો તમારે કેટલા ખુશ રહેવું જોઈએ. તમારું આ ભણતર છે જ નવી દુનિયાના માટે. આ તમારું જીવન ખૂબ અમૂલ્ય છે, કારણ કે તમે વિશ્વની સેવા કરો છો. બાપને બોલાવો જ છો કે આવીને હેલને હેવન બનાવો. હેવનલી ગોડ ફાધર કહે છે ને? બાપ કહે છે તમે હેવનમાં હતા ને, હવે હેલમાં છો, પછી હેવનમાં જશો. હેલ શરૂ થાય છે તો પછી હેવનની વાતો ભૂલાઈ જાય છે. આ તો ફરી પણ થશે, છતાં પણ તમારે ગોલ્ડન એજથી આયરન એજમાં જરૂર આવવાનું છે. બાબા ઘડી ઘડી બાળકોને કહે છે, દિલમાં કોઈ પણ શંકા હોય જેનાથી ખુશી નથી રહેતી તો બતાવો. બાપ બેસી ભણાવે છે તો ભણવું પણ જોઈએ, ભણવું પણ જોઈએ ને. ખુશી નથી રહેતી કારણ કે તમે દેહ અભિમાનમાં આવી જાઓ છો. ખુશી તો હોવી જોઈએ ને. બાપ તો ફક્ત બ્રહ્માંડના માલિક છે, તમે તો વિશ્વના પણ માલિક બનો છો. ભલે બાપને ક્રિએટર એટલે કે રચયિતા કહેવાય છે, પરંતુ એવું નથી કે પ્રલય થઈ જાય છે પછી નવી દુનિયા રચે છે. ના, બાપ કહે છે હું ફક્ત જૂની દુનિયાને નવી બનાવું છું, જૂની દુનિયા વિનાશ કરાવું છું, તમને નવી દુનિયાના માલિક બનાવું છું, હું કાંઈ કરતો નથી. આ પણ ડ્રામામાં નોંધ છે. પતિત દુનિયામાં જ મને બોલાવે છે, પારસનાથ બનાવું છું તો બાળકો પોતે પારસપુરીમાં આવી જાય છે. ત્યાં તો મને ક્યારેય બોલાવતા જ નથી. ક્યારેય બોલાવો છો કે બાબા પારસપુરીમાં આવીને થોડી વિઝિટ તો લો, મુલાકાત તો કરો? બોલાવતા જ નથી. ગાયન પણ છે ને, દુઃખમાં સિમરણ સૌ કરે, સુખમાં કરે ન કોઈ. પતિ દુનિયામાં યાદ કરે છે, સુખમાં કરે ન કોઈ. ન યાદ કરે છે ન બોલાવે છે. ફક્ત દ્વાપરમાં મંદિર બનાવીને તેમાં મને રાખી દે છે.
પથ્થરના નહીં તો હીરાનું લિંગ બનાવીને રાખી દે છે પૂજા કરવાના માટે. કેટલી વન્ડરફુલ વાતો છે. સારી રીતે કાન ખોલીને સાંભળવું જોઈએ. કાન પણ પ્યોર કરવા જોઈએ, પવિત્ર કરવા જોઈએ. પ્યોરિટી ફર્સ્ટ, પવિત્રતા પહેલા. કહે છે સિંહણનું દૂધ સોનાના વાસણમાં જ રહી શકે છે. આમાં પણ પવિત્રતા હશે તો ધારણા થશે. બાપ કહે છે કામ મહાશત્રુ છે, એના પર વિજય મેળવવાનો છે. તમારો આ અંતિમ જન્મ છે. આ પણ તમે જાણો છો, આ એ જ મહાભારત લડાઈ પણ છે. કલ્પ કલ્પ જેમ વિનાશ થયો છે, હુબહુ હમણાં પણ થશે ડ્રામા પ્લાન અનુસાર. આ બાળકોએ સ્વર્ગમાં ફરીથી પોતાના મહેલ બનાવવાના છે, જેમ કલ્પ પહેલા બનાવ્યા હતા. સ્વર્ગને કહે જ છે પેરેડાઇઝ, વૈકુંઠ. પુરાણોથી પેરેડાઇઝ શબ્દ નીકળ્યો છે. કહે છે માનસરોવરમાં પરીઓ રહેતી હતી, એમાં કોઈ ડૂબકી લગાવે તો પરી બની જાય. વાસ્તવમાં છે જ્ઞાન માન સરોવર. એમાં તમે શુંથી શું બની જાઓ છો. શોભનીય અને પરી કહે છે. એવું નહીં પાંખોવાળી કોઈ પરી હોય છે, જેમાં પાંડવોને મહાવીર કહેવાય છે. તેઓએ પછી પાંડવોના ખૂબ મોટા મોટા ચિત્ર, ગુફાઓ વગેરે બેસીને દેખાડ્યા છે. ભક્તિ માર્ગમાં કેટલા પૈસા બરબાદ કરે છે. બાપ કહે છે મેં તો બાળકોને કેટલા સાહુકાર બનાવ્યા, તમે આટલા બધા પૈસાનું શું કર્યું? ભારત કેટલું સાહુકાર હતું, હમણાં ભારતની શું હાલત છે? જે સો ટકા સોલ્વેન્ટ ભરપૂર હતું, હવે સો ટકા ઇન્સોલ્વેન્ટ કંગાળ બની ગયું છે. હમણાં આ બાળકોએ કેટલી તૈયારી કરવી જોઈએ. બાળકો વગેરેને પણ આ જ સમજાવવાનું છે કે શિવ બાબાને યાદ કરો, તમે શ્રી કૃષ્ણ જેવા બનશો. આ બાળકોને કેટલી ખુશી રહેવી જોઈએ, પરંતુ અપાર ખુશી એમને જ રહેશે જે સદા બાબા કહે છે, જે સદા બીજાઓની ખિદમતમાં રહે છે, સેવા કરે છે, એને હંમેશા ખુશી રહે છે, અપાર ખુશી રહે છે. મુખ્ય ધારણા, ચલન ખૂબ ખૂબ રોયલ હોય, ખાન પાન ખૂબ સુંદર હોય. આ બાળકોની પાસે જ્યારે કોઈ આવે છે તો તેમની દરેક પ્રકારની ખિદમત કરવી જોઈએ, સ્થૂળ પણ તો સૂક્ષ્મ પણ. શારીરિક રૂહાની બંને કરવાથી ખૂબ ખુશી થશે. કોઈ પણ આવે તો તેમને તમે સાચી સત્યનારાયણની કથા સંભળાવો. શાસ્ત્રોમાં તો શું શું કથાઓ લખી દીધી છે. વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા, પછી બ્રહ્માના હાથમાં શાસ્ત્ર આપી દીધા છે. હવે વિષ્ણુની નાભીથી બ્રહ્મા કેવી રીતે નીકળે છે? કેટલું રહસ્ય છે. બીજા કોઈ આ વાતોને કંઈ સમજી ન શકે. નાભીથી નીકળવાની તો વાત જ નથી. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા બને છે. બ્રહ્માને વિષ્ણુ બનવામાં સેકન્ડ લાગે છે. સેકન્ડમાં જીવન મુક્તિ કહેવાય છે. બાપે સાક્ષાત્કાર કરાવ્યો, તમે વિષ્ણુનો રૂપ બનો છો. સેકન્ડમાં નિશ્ચય થઈ ગયો, વિનાશ સાક્ષાત્કાર પણ થયો. નહીં તો કલકત્તામાં જેમ રાજાઈ ઠાઠથી રહેતા હતા, કોઈ તકલીફ નહોતી, ખૂબ રોયલ્ટીથી રહેતા હતા. હવે બાપ તમને આ જ્ઞાન રત્નોનો વેપાર શીખવાડે છે. તે વ્યાપાર તો આના આગળ કાંઈ પણ નથી, પરંતુ આમના પાર્ટ અને તમારા પાર્ટમાં ફરક છે. બાબાએ આમનામાં પ્રવેશ કર્યો અને ફટથી બધું છોડી દીધું. બ્રહ્મા બાબાના પાર્ટમાં અને આપણા પાર્ટમાં ફરક છે. બાબાએ બધું છોડી દીધું, ભઠ્ઠી બનવાની હતી, તમે પણ બધું છોડ્યું. નદી પાર કરી આવ્યા, ભઠ્ઠીમાં પડ્યા. શું શું કર્યું, શું શું થયું, કોઈની પરવા નહીં. કહે છે શ્રી કૃષ્ણએ ભગાવ્યા. કેમ ભગાવ્યા? તેમને પટરાણી બનાવવા. આ ચિઠ્ઠી પણ બની, આ ભઠ્ઠી પણ બની, આ બાળકોને સ્વર્ગની મહારાણી બનાવવા માટે. શાસ્ત્રોમાં તો શું શું લખી દીધું છે, પ્રેક્ટિકલમાં શું શું છે તે હવે તમે સમજો છો. ભગાવવાની વાત જ નથી. કલ્પ પહેલા પણ ગાળો મળી હતી, નામ બદનામ થયું હતું. આ તો ડ્રામા છે. જે કાંઈ થાય છે કલ્પ પહેલાની જેમ.
હમણાં તમે સારી રીતે જાણો છો, કલ્પ પહેલા જેમણે રાજ્ય લીધું છે તે જરૂર આવશે. બાપ કહે છે, હું પણ કલ્પ કલ્પ આવીને ભારતને સ્વર્ગ બનાવું છું. પૂરા ચોર્યાસી જન્મોનો હિસાબ બતાવ્યો છે. સતયુગમાં તમે અમર રહો છો, ત્યાં અકાળે મૃત્યુ થતું નથી. શિવ બાબા કાળ પર જીત અપાવે છે, કહે છે હું કાળોનો કાળ છું. બાબા કહે છે કથાઓ પણ છે ને, તમે કાળ ઉપર પણ વિજય મેળવ્યો છે. તમે જાઓ છો અમરલોકમાં. અમરલોકમાં ઉચ્ચ પદ મેળવવા માટે એક તો પતિત બનવાનું છે. અમરલોકમાં ઉચ્ચ પદ મેળવવા માટે એક તો પવિત્ર બનવાનું છે, બીજું કોઈ પછી દેવી ગુણ ધારણ કરવાના છે. પોતાનો રોજ ગોતામેલ રાખો. રાવણ દ્વારા તમને ઘાટો પડ્યો છે, મારા દ્વારા ફાયદો થયો છે. વ્યાપારી લોકો આ વાતોને સારી રીતે સમજશે. આ છે જ્ઞાન રતન. કોઈ વિરલા વ્યાપારી આમાં વ્યાપાર કરે, બાબાની સાથે વેપાર કરે. તમે વ્યાપાર કરવા આવ્યા છો, કોઈ તો સારી રીતે વ્યાપાર કરી સ્વર્ગનો સોદો લે છે એકવીસ જન્મોના માટે. એકવીસ જન્મ પણ શું, પચાસ સાઠ જન્મ તમે ખૂબ સુખી રહો છો, પદમપતિ બનો છો. દેવતાઓના પગમાં પદમ દેખાડે છે ને, અર્થ થોડી જ સમજે છે. તમે હમણાં પદમપતિ બની રહ્યા છો તો તમને કેટલી ખુશી રહેવી જોઈએ. બાપ કહે છે હું કેટલો સાધારણ છું, આ બાળકોને સ્વર્ગમાં લઈ જવા આવ્યો છું. બોલાવો પણ છો, હે પતિત પાવન આવો, આવીને પાવન બનાવો. પાવન રહે જ છે સુખધામમાં. શાંતિધામની કોઈ હિસ્ટ્રી જોગ્રાફી તો હોઈ નથી શકતી. તે તો આત્માઓનું ઝાડ છે, સૂક્ષ્મ વતનની વાત જ નથી. બાકી આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે તે તમે જાણી ગયા છો. સતયુગમાં લક્ષ્મી નારાયણની ડિનાઇસ્ટી એટલે કે વંશજ હતું. એવું નથી એક જ લક્ષ્મી નારાયણ ફક્ત રાજ્ય કરે છે, વૃદ્ધિ તો થાય છે ને. પછી દ્વાપરમાં જ પૂજ્યથી ફરીથી પૂજારી બને છે. મનુષ્ય પછી પરમાત્મા માટે કહી દે છે, આપે હી પૂજ્ય આપે હી પૂજારી.
પરંતુ એ વાત પરમાત્માને લાગતી નથી. બાબા કહે છે, જેમ પરમાત્મા માટે સર્વવ્યાપી કહી દે છે, આ વાતોને તમે સમજો છો. અડધો કલ્પ તમે ગાતા આવ્યો છો, ઊંચેથી ઊંચા ભગવાન, અને હવે સન્મુખ ભગવાન વાચ, ઊંચેથી ઊંચા બાળકો છો. તો આવા બાપની સલાહ પર પણ ચાલવું જોઈએ ને. ગ્રહસ્થ વ્યવહાર પણ સંભાળવાનો છે. અહીં તો બધા રહી ન શકે. બધા રહેવા લાગે તો કેટલું મોટું મકાન બનાવવું પડે. આ પણ તમે એક દિવસ જોશો કે નીચેથી ઉપર સુધી કેટલી મોટી લાઈન લાગી જાય છે દર્શન કરવા માટે. કોઈને દર્શન નથી થતા તો ગાળો પણ આપવા લાગી જાય છે. સમજે છે મહાત્માના દર્શન કરીએ. હમણાં બાપ તો છે બાળકોના, બાળકોને જ ભણાવે છે. તમે જેમને રસ્તો બતાવ્યો છે, કોઈ તો સારી રીતે ચાલી પડે છે, કોઈ સાધારણ ધારણા કરી નથી શકતા. કેટલા છે જે સાંભળતા પણ રહે છે અને બહાર જાય છે તો ત્યાંના ત્યાં રહી જાય. તે ખુશી નહીં, ભણતર નહીં, યોગ નહીં. બાબા કેટલું સમજાવે છે. ચાર્ટ રાખો, નહીં તો ખૂબ પસ્તાવવું પડશે. અમે બાબાને કેટલા યાદ કરીએ છીએ. ચાર્ટ જોવો જોઈએ. ભારતના પ્રાચીન યોગની ખૂબ મહિમા છે. તો બાપ સમજાવે છે, કોઈ પણ વાત ન સમજો તો બાબાથી પૂછો. આગળ તમે કાંઈ પણ નહોતા જાણતા. બાબા કહે છે, આ છે કાંટાઓનું જંગલ, કામ મહાશત્રુ છે. આ શબ્દ ગીતાના છે. ગીતા વાંચતા હતા પરંતુ સમજતા થોડી હતા. બાબાએ આખી આયુ, હું બ્રહ્મા બાબાએ ગીતા વાંચી, સમજતા હતા ગીતાનું મહાત્મ્ય ખૂબ સારું છે. ભક્તિ માર્ગમાં ગીતાનું કેટલું માન છે. ગીતા મોટી પણ હોય છે, નાની પણ હોય છે. શ્રી કૃષ્ણ વગેરે દેવતાઓના એ જ ચિત્ર પૈસા પૈસામાં મળતા રહે છે. એ જ ચિત્રોના પછી કેટલા મોટા મોટા મંદિર બનાવે છે. તો બાપ સમજાવે છે, તમારે તો વિજય માળાના દાણા બનવાનું છે. આવા મીઠા મીઠા બાબાને બાબા બાબા પણ કહે છે, સમજે પણ છે, સ્વર્ગની રાજાઈ આપે છે. છતાં પણ સુનંતી કથંતી અહો માયા ફારકતી દેવંતી. બાબા કહ્યું તો બાબા એટલે બાબા. ભક્તિ માર્ગમાં પણ ગવાય છે, પતિઓના પતિ, ગુરુઓના ગુરુ.
એક જ છે, એ આપણા ફાધર છે, પિતા છે, જ્ઞાનના સાગર પતિત પાવન છે. આપ બાળકો કહો છો, બાબા અમે કલ્પ કલ્પ તમારાથી વારસો લેતા આવ્યા છીએ, કલ્પ કલ્પ મળીએ છીએ. આપ બેહદના બાપથી અમને જરૂર બેહદનો વારસો મળશે. મુખ્ય છે જ અલફ બાબા, એમાં બે એટલે કે વારસો મર્જ છે. બાબા એટલે વારસો, તે છે હદના, આ છે બેહદના. હદના બાબા તો અનેકાનેક છે, બેહદના બાપ તો એક જ છે. અચ્છા, મીઠા મીઠા પાંચ હજાર વર્ષ બાદ ફરીથી આવીને મળવા વાળા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્થૂળ સૂક્ષ્મ ખિદમત એટલે કે સેવા કરી અપાર ખુશીનો અનુભવ કરવાનો અને કરાવવાનો છે. ચલન અને ખાનપાનમાં ખૂબ રોયલ્ટી રાખવાની છે. બીજું, અમરલોકમાં ઉચ્ચ પદ પામવાના માટે પવિત્ર બનવાની સાથે સાથે દેવી ગુણ પણ ધારણ કરવાના છે. પોતાનો પોતામેલ જોવાનો છે કે અમે બાબાને કેટલા યાદ કરીએ છીએ, અવિનાશી જ્ઞાન રત્નોની કમાણી જમા કરી રહ્યા છીએ, કાન પ્યોર બન્યા છે જેમાં ધારણા થઈ શકે. આજનું વરદાન, સેવા કરવાની સાથે યાદના અનુભવોની રેસ કરવા વાળા સદા લવલીન આત્મા ભવ. યાદમાં રહો છો, પરંતુ યાદ દ્વારા જે પ્રાપ્તિઓ થાય છે એ પ્રાપ્તિને, અનુભૂતિને આગળ વધારતા જાઓ, જેના માટે એના માટે હમણાં વિશેષ સમય અને અટેન્શન આપો, જેનાથી ખબર પડે કે આ અનુભવોના સાગરમાં ખોવાયેલી લવલી આત્મા છે. જેવી રીતે પવિત્રતા, શાંતિના વાતાવરણની ભાસના આવે છે, તેવી રીતે શ્રેષ્ઠ યોગી લગનમાં મગન રહેવાવાળા છે. આ અનુભવ થાય.
નોલેજનો પ્રભાવ છે, પરંતુ યોગના સિદ્ધિ સ્વરૂપનો પ્રભાવ હોય. સેવા કરવાની સાથે યાદના અનુભવોમાં ડૂબેલા રહો. યાદની યાત્રાના અનુભવોની રેસ કરો. સ્લોગન છે, સિદ્ધિનો સ્વીકાર કરી લેવો અર્થાત ભવિષ્ય પ્રારબ્ધને અહીં સમાપ્ત કરી દેવી. અવ્યક્ત ઈશારા: સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જેટલા જેટલા બાળકો શ્રેષ્ઠ સંકલ્પની શક્તિથી સંપન્ન બનતા જશો, એટલા શ્રેષ્ઠ સંકલ્પની શક્તિશાળી સેવાનું સ્વરૂપ સ્પષ્ટ દેખાઈ આવશે. દરેક અનુભવ કરશે કે અમને કોઈ બોલાવી રહ્યું છે. કોઈ દિવ્ય બુદ્ધિ દ્વારા શુભ સંકલ્પનો બોલાવો થઈ રહ્યો છે. કોઈ પછી દિવ્ય દ્રષ્ટિ દ્વારા બાપ અને સ્થાનને જોશે. બંને પ્રકારના અનુભવો દ્વારા બહુ જ તીવ્ર ગતિથી પોતાના શ્રેષ્ઠ ઠેકાણા પર પહોંચી જશે. ઓમ શાંતિ.